ચોમાસાની સિઝન છે, ખેડૂતો વાવણી માટે ખાતરની માંગણી કરી રહ્યા છે. રાજ્યમાં ખેતી માટે ખાતરનો પૂરતો જથ્થો નથી, પરંતુ લોભિયા વેપારીઓ ખેડૂતને લૂંટવા બેઠા છે. એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ખેડૂતોને યુરિયા ખાતર તો જ મળશે જ્યારે તેઓ નેનો યુરિયા ખરીદશે. શું છે સમગ્ર મામલો, આવો જોઈએ. નમસ્કાર, હું છું કવિતા, આપની સાથે. તમે જોઈ રહ્યા છો વીઆર લાઈવ. અરવલ્લીના બાયડ તાલુકાના સાઠંબા વિસ્તારમાં ખાતર વિતરણમાં અનિયમિતતા સામે આવી છે. આરાધ્ય એગ્રોમોલના બહારનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં ખેડૂતો સામે દબાણ કરતા વિક્રેતા જોવા મળી રહ્યા હતા. એવી દલીલ કરવામાં આવી છે કે યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતોને નેનો યુરિયા પ્રવાહી ખાતરની બોટલ લેવી જ પડશે. જો બોટલ નહીં લો તો યુરિયા ખાતર પણ નહીં મળે, એવો સ્પષ્ટ આગ્રહ કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને ખેડૂતોમાં ગુસ્સો જોવા મળ્યો હતો. ખેડૂતોના આક્ષેપ બાદ દુકાનદારે પણ કબૂલાત કરી હતી. હવે ખાતરના વિતરણમાં થયેલી આ બેદરકારીની તપાસ થાય અને દોષી સામે કાર્યવાહી થાય તેવી માંગ કરી છે. જોઈએ ખેડૂત અને દુકાનદાર વચ્ચે શું રકઝક થઈ રહી છે.
ફરજિયાત એમ કહી દો. આ ગ્રાહકોને ચારનું હું જોઈ રહ્યો છું, પત્રકાર હું, તમે મને ઓળખો છો?
હમ તઈ પત્રકાર હોય તો અમે શું કરીએ હા, તે બીજા બીજા ચેક કરી આવો.
ના, પણ ફરજિયાત છે એવું કહી દો તમે.
કોઈ
બીજો ચેક કરવાની વાત નહીં, તમે એવું કહી દો કે ફરજિયાત છે એવું કહી દો મને.
ફરજિયાત નથી કોઈ.
ના ના, કહી દો ફરજિયાત છે એવું.
જેને લઈ જવું હોય એ લઈ જાય અહીંથી.
ભાઈ, શું કહ્યું તમને હમણાં? ફરજિયાત એવું કહ્યું ને? કહ્યું કહ્યું ભાઈ, કાકા, કહ્યું તમને ફરજિયાત છે એવું?
લઈ જાય. જેને ઈચ્છા હોય એ લઈ જાય. પોલી યુરિયા જોઈએ તો લઈ જાય, બાકી કઈ નહીં.
આપવું છે કે નહીં આપવું તમારે યુરિયા?
નથી, એમની સેટ થાય ભાઈ.
નહીં સેટ થાય એમ ને?
ના,
ખાતર લેશો તો જ સેટ થશે જોડે એમ?
અમાર ઉપરથી આવે છે, બે થેલી એક થેલી આવે એટલે અમે હાલ લે, બરાબર.
બરાબર.
નહીતર અમને ના આવતો હોય તો અમે ના આપીએ.
સ્ટોક નહીં તમારી જોડે?
સ્ટોક નથી અમારે.
એરિયા નહીં આપો તમે?
યુરિયા છે પણ જોડે લઈ જવું પડે.
જોડે લઈ જઈશ તો જ આપશે એમ? ફાઇનલ એવું?
અમારે ઉપરથી આવે પછી બે થેલી એક થેલી આવે છે, બે થેલી એક થેલી આવે એવું ફાઇનલ અમે કશું ના કહીએ.
હા, પણ ફાઇનલ એવું જોડે લઈ જશે તો જ આપશે એવું? ફાઇનલ ને પણ? હા, મારે એરિયા બે થેલી લે- લેવાનું છે, તમે આપશો કે નહીં આપો એમ કહી દો.
હા, તો બે થેલી એક થેલી આવે છે, બરાબર.
હમ હમ
અમને ઉપરથી આપો, અમને નહીં આપો.
ઉપરથી એવો આદેશ કરેલો છે?
હા, અમને નહીં આપો તો અમે તમને ચોખ્ખું યુરિયા આપશું.
ચોખ્ખું એરિયા એમ ને?
હા.
Okay, thank you.
આવા જ પડે પડેના સમાચાર જોવા માટે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.